શનિદેવ મંદિર પાસે ડબોઈ ભાજપ ડોક્ટર સેલ તેમજ અર્બન હેલ્થ સેન્ટરના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે ડભોઈ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ પરેશભાઈ રબારી મહામંત્રી વાદનભાઈ પંડ્યા સહિત ભાજપ અગ્રણીઓ હાજર રહ્યા હતા કેમ્પનો એકસો થી ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો ચોમાસાની સિઝન દરમિયાન સામાન્ય રીતે જે બીમારી ફેલાતી હોય છે અને એનાથી લોકોને તકલીફ પડે છે એમાં રાહત મળે એ માટે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં અઢાર ઓગસ્ટના રોજ સવારના નવથી બાર મેડિકલ કેમ્પનું આયોજન કરવાની સૂચના આપેલી એ અન્વયે આજે ડભોઈનગર ખાતે ડભોઈનગર ભાજપા અને ડૉક્ટર સેલ દ્વારા આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એ રીતે દર્દીઓને તપાસી અને એમની તકલીફ પ્રમાણે અહીંથી દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે અને આ રીતે પ્રજાજનોને આ સિઝનલ બીમારીમાં રાહત રહે એ માટે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં આજે મેડિકલ કેમ્પનું આયોજન કરી રહી છે